હાલો દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. જે આપણે બે દી અગાઉ એક વિડીયો મૂક્યો હતો વોટ્સઅપની અંદર, નાનો એવો, કે કોઈ પણ એક વ્યક્તિનો ઠેલો ખોવાણો હતો અને અમારે રમેશભાઈ શિયાળ એને જડેલો હતો. એટલે એ ઠેલો આપણે એનો વિડીયો કરીએ, નંબર નાખી અને ગુજરાતમાં આપણે આપણે વોટ્સઅપ ગ્રુપમાં નાખ્યો હતો. એટલે એ વિડીયો એટલો વાયરલ થયો આખા ગુજરાતમાં, દિલ્હી સુધી આ વિડીયો પૂજી ગયો છે, ત્યાં સુધીના અમારે ફોન આવી ગયા. તો ત્રીજા દિવસે જે ભાઈનો ઠેલો હતો એની પાસે એ વિડીયો પૂજી ગયો અને એ ભાઈ પોતે રાવળ દેવ હતા કે એક રાતનો પ્રોગ્રામ કરીને આવેલા, એમાં પૈસા, ઠેલો, જે કાંઈ વસ્તુ હતી બધું એને પ્રૂફ આપ્યું, એટલે એ ઠેલો આપણે એને પરત કરી દીધેલો છે. જે પણ પોતે ગરીબ માણસ હતો અને રાતના પ્રોગ્રામ કરી કરીને પોતાનું ઘર ગુજરાન ચલાવતો એવા વ્યક્તિને અમે અમારી રીતે એનો ઠેલો જડ્યો હતો, એટલે અમારા રમેશભાઈ એને મદદ કરી દીધી છે. તો એ વિશે અમારા રમેશભાઈ પણ થોડુંક બોલી અને આ રિપીટમાં તમને વિડીયો નાખવી છે કે વિડીયો એ ઠેલો આપણે હવે એને પરત કરી દીધો છે. તો રમેશભાઈ, તમે પણ જરાક કહો આપણા ગુજરાતના દર્શકોને.
જય માતાજી. હવે હું રમેશભાઈ શિયાળ. કાલે મને સવારે ફોન આવ્યો કે ભાઈ આ એ હું રાવળ દેવ છું ને મારો ઠેલો છે, તો એ ઠેલો મેં એને જે કાંઈ એને નિશાનીઓ આપી એ બધી કમ્પ્લેટ નીકળી, એટલે મેં ઠેલો પછી ખોલી જોયો. પૈસાનું ખાનું એક મેં ખોલ્યું હતું, બાકી બીજું ખોલ્યું નહોતું.
હા,
એ ભાઈએ જે કાંઈ પ્રમાણે કીધા એ બધા પ્રૂફ નીકળ્યા, એટલે એ ભાઈને મેં કાલ ઠેલો આપી દીધો. અને જય માતાજી.
દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, હું એક ચેનલ પણ હકાલું છું, ગાય આધારિત ખેતી. જો તમને આ વિડીયો એ ગ્રુપમાં સારો લાગ્યો હોય, અમારું કામકાજ સારું લાગ્યું હોય તો એકવાર યુટ્યુબમાં સર્ચ કરી અથવા vastabhai vaghani બોલશો તો મારા વિડીયા આવશે. એકસો ને એકવીસ વિડીયા છે ગાય આધારિત ખેતીના અને બધા ખેડૂતને કામ લાગે એવા છે. અને અમને વધારે બીક એ હતી કે ઠેલામાં પૈસા હતા ને અમને એમ હતું કે કોઈ ગરીબ માણસ પોતાની બેન દીકરીના લગ્ન કરવા માટે કોઈ પાસેથી ઉછીના કરીને લઈને જતો હશે ને ખોવાણા હશે કે બેંકમાંથી ઉપાડીને ખોવાણા હશે તો એ કેવો કડે સીણ્યો હશે માણસ. એ હાટું અમે તાત્કાલિક વિડીયો વોટ્સઅપમાં નાખી અને બધે જાહેરાત કરી હતી. નક મારી ચેનલે હાલે છે પણ એમાં અમે વિડીયો નહોતો નાખ્યો, કારણ કે યુટ્યુબમાં તો ધીમે ધીમે કેદી પૂગે પણ વોટ્સઅપમાં તરત પૂગી જાય અને એ ભાઈને આપણે પરત ઠેલો કરી દીધો છે. તો આમાં અમે ફરીને એમને એમે નંબર એમ અમારા બેના નાખવી છે. આ કામકાજ સારું લાગ્યું હોય તો તમે પણ આવું ક્યારેય તમને કોઈને કાંઈ વસ્તુ જડી હોય કે કોઈને મદદરૂપ થાવ એવું ગમે તો તમે પણ આવું કાર્ય કરી શકો છો. અને આમાંથી ઘણા બધા લોકોને ઘણું બધું શીખવા પણ મળે છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.